વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. નર્મદામાં ભારે વરસાદને કારણે લાછરસ ગામમાં પાણી ઘૂસ્યા છે. સમગ્ર દ્રશ્યો સામે આવ્યા છે. નાંદોદ તાલુકામાં પડી રહેલા વરસાદના પગલે લાછરસ ગામમાં કમર સુધી પાણી ભરાઈ ગયા છે અને આ વચ્ચે લોકોને હાલાકી પડી રહી છે. ગામમાં જવાનો રસ્તો પણ બંધ થયો છે, ત્યારે અનેક લોકોને તકલીફ પણ પડી રહી છે. સમગ્ર દ્રશ્યો આપ જોઈ શકી રહ્યા છો. તંત્રની ઘોર બેદરકારીના કારણે દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાંથી નથી ઉઠતું. પાણી ભરાવાના કારણે ગામમાં ગાડીઓ પર પાણીમાં ડૂબી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. નર્મદામાં ભારે વરસાદને પગલે લાછરસ ગામમાં પાણી ઘૂસી ગયા છે અને આ સાથે જ સ્થાનિક લોકોને હાલાકી પડી રહી છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં દ્રશ્યો ફરી એક વખત સામે જોવા મળી રહ્યા છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. ગામમાં જવાનો રસ્તો પણ હવે બંધ છે, ત્યારે લોકોને હાલાકી પડી રહી છે. અમારી સાથે સંવાદદાતા રફીક જોડાઈ ગયા છે. રફીક, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, હાલાકી પડી રહી છે લોકોને, તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે, શું વધુ અપડેટ?
જે આપણે વિકસિત ગુજરાતની વાતો કરવામાં આવે છે ત્યારે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં પડેલા વરસાદને પગલે લાછરસ ગામમાં પાણી ભરાઈને ગાડીઓ ડૂબી જવા પામી છે. આ ગામમાં તંત્ર દ્વારા ઘોર બેદરકારીના કારણે પાણીના નિકાલ માટે કોઈ જોગવાઈ કરાતી નથી. ગત વર્ષે પણ પાણી ભરાયા હતા ત્યારે પણ આક્રમણ થઈ હતી. ફરી આ વર્ષે સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ ગયા છે. એટલે મહત્વની બાબત એ છે કે તંત્ર પ્રજાની મુશ્કેલી દૂર કરવામાં રસ રાખતું નથી. નર્મદા જિલ્લામાં અનેક પ્રોજેક્ટોનો વિકાસ કરવામાં આવ્યો, વિકાસની વાતો કરવામાં આવી, જે સૌથી મોટું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવ્યું, પણ આ લાછરસ ગામમાં પાણી જે નિકાલ કરવાની યોજના બનાવવી જોઈએ તે નિકાલ કરવામાં ના આવી અને જેનો ભોગ પ્રજા બની રહી છે. આ આ જે વિસ્તારો છે તે લોકો વારંવાર રજૂઆત તંત્રને કરે છે, પરંતુ તંત્રનું પેટનું પાણી હાલતું નથી. લોકો દુઃખી થાય તેનામાં સરકારને રસ હોય તેવું લાગી રહ્યું છે. તંત્રના અધિકારીઓ જે છે તેઓ ફક્ત પ્રજાને હેરાન પરેશાન કરવા રેડી મૂકી દે છે. આ ઘટના ઉપર ફરી થાય છે. ગત વર્ષે પણ પાણી ભરાયા હતા, તે વખતે રજૂઆતો થઈ હતી. આખું વર્ષ વીતી જવા છતાંય એના પર કોઈ ધ્યાન ના આપ્યું અને ફરી લાછરસ ગામમાં પાણી ઘૂસી ગયું.
રફીક, બિલકુલ, પરંતુ હાલના દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે તે જોવા લાયક છે. લોકોને હાલાકી પડી રહી છે, પાણી છેક સુધી પહોંચી ગયું છે, લોકોને હાલાકી પડી રહી છે. હવે તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી રહી છે કે નહીં?
ગત વર્ષે એક માળ સુધી પાણી ભરાયા હતા, આ વર્ષે કમરસમા પાણી છે, એટલે ઘરમાંથી કોઈ બહાર નીકળી શકે નહીં, કોઈ બીમાર પડે તો મુશ્કેલી સર્જાય. તંત્ર હજુ સુધી પહોંચ્યું નથી. આ લોકો દર વર્ષે રજૂઆત કરે છે, પરંતુ રજૂઆત સાંભળવામાં રસ નથી. આ જે લોકો લાછરસ ગામના લોકો આજે ફરી મુશ્કેલીમાં મુકાયા છે. એવી મુશ્કેલીઓ મુકાય છે કે કોઈ બીમાર પડે તો ઘરની બહાર નીકળી શકાય નહીં, કમર સુધી પાણી છે. પહેલા વર્ષમાં તો સામાન્ય વરસાદ પડ્યો છે, હજુ તો ભારે વરસાદ પડે તો શું પરિસ્થિતિનું નિર્માણ થાય તે તંત્રના અધિકારીઓએ એનો જાયજો લેવો જોઈએ, તપાસ કરવી જોઈએ.
જી રફીક.
આ ગામ છે, ગત વર્ષે લોકો ધાબા પર બેસીને પણ જીવન ગુજાર્યું હતું. એ બાર બાર કલાક સુધી તેઓને બહાર કાઢવા માટે તંત્ર પહોંચ્યું ન હતું.
જી
જ્યારે ફરી ગામમાં પાણી ભરાય છે ત્યારે તંત્રએ આના માટે તકેદારી લેવી જોઈએ.
જી રફીક, માહિતી બદલ આપનો આભાર. તો જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જોવાલાયક આ દ્રશ્યો છે. અનેક વખત સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. દર વખતની જેમ પાણી ભરાઈ જાય છે અને સ્થાનિક લોકો હાલાકીમાં મુકાય છે. નર્મદામાં ભારે વરસાદના કારણે લાછરસ ગામમાં જે પાણી ઘૂસી ગયા છે, આથી કરીને લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. નાંદોદ તાલુકામાં પડી રહેલા વરસાદના પગલે લાછરસ ગામમાં કમર સુધી પાણી ભરાઈ ગયા છે. સમગ્ર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો પાણીની અંદર હાલ જોવા મળી રહ્યા છે. કાર પણ પાણીમાં ડૂબી ગઈ હોય આ તમામ દ્રશ્યો સ્ક્રીન પર આપ જોઈ શકી રહ્યા છો. અનેક રીતે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, છતાં પણ તંત્ર હજી સુધી ઘોર નિંદ્રામાં હોય. સખત બેદરકારી ભર્યા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તંત્રની આ ઘોર બેદરકારી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી હાલ કરવામાં નથી આવી રહી. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ સમગ્ર દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. લોકોને હાલાકી પડી રહી છે, છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે અને આવી જ રીતે દર વખતે પાણી ભરાઈ જાય છે, છતાં તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં નથી આવતી. અનેક રજૂઆતો કરવા છતાં દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગામમાં જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. બેદરકારીના આ દ્રશ્યો છે. બેદરકારીના કારણે લોકોને હાલાકી પડી રહી છે, ત્યારે હવે તંત્ર ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગશે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. લાછરસ ગામના આ દ્રશ્યો જોવાલાયક છે. અનેક લોકોને હાલાકી પડી રહી છે. લોકો પાણીની અંદર આવતા જોવા મળી રહ્યા છે. કાર પણ તણી ગઈ છે. તો આપણી સાથે ધર્મિષ્ઠાબેન તડવી જોડાઈ ગયા છે, જે ગામના સરપંચ છે. ધર્મિષ્ઠાબેન, જીએસટીવીમાં આપનું સ્વાગત છે. લાછરસ ગામની હાલ પરિસ્થિતિ જોવાલાયક થઈ છે. પાણી ભરાઈ ગયા છે, લોકોને હાલાકી પડી રહી છે. અનેક વખત રજૂઆત કરી છે, શું કહેવું છે આપનું?
ના બેન, એટલું બધું તો એ નહીં, રસ્તાઓમાં ખાલી પાણી ભરાયું છે વધારે વરસાદના કારણે.
ધર્મિષ્ઠાબેન, દ્રશ્યો સામે આવી રહ્યા છે જે જોવાલાયક છે. પાણી પાણીની અંદર કાર પણ તણાઈ ગઈ છે. લોકો પણ પાણીમાં કેટલો સુધી પાણી પહોંચી ગયું છે.
ના બેન, એવું કંઈ નહીં,
લોકોનું કહેવું છે કે અનેક વખત રજૂઆત કરી છે, કોઈ પણ સાંભળતું નથી.
રસ્તાઓમાં જ પાણી છે અને હમણાં વરસાદ રહી ગયો એટલે પાણીનો નિકાલ થઈ ગયો છે.
ઘણા સમયથી આવી પરિસ્થિતિ સર્જાય છે. દર વખતેની આ સમસ્યા છે, ગામના લોકોનું એવું કહેવું છે.
હા, એ તો પાણીનો પાણી જવાનો જ આ રસ્તો છે, એટલે વધારે વરસાદ પડે તો થોડું પાણી આમ વધારે આવી જાય, પણ એટલું બધું આમ એ નહીં, હમણાં પાણી બધું જતું રહ્યું છે, નીકળી ગયું.
ધર્મિષ્ઠાબેન, રસ્તો હાલ બ્લોક થઈ ગયો છે, રસ્તો પણ બંધ થઈ ગયો છે.
હા, એ તો વરસાદ વધારે પડ્યો ને એટલે બેન, પણ પાણીનો નિકાલ થઈ ગયો છે હમણાં રહી ગયો એટલે થોડી વાર રહી જાય તો પાણીનો નિકાલ થઈ જાય.
બિલકુલ, જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સ્થાનિક લોકોની જે પ્રમાણે આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે દર વખતેની પાણી ભરવાની આ સમસ્યા અહીં આગળ સર્જાય છે, તો તંત્ર કેમ કામગીરી નથી કરતું?
હા બેન, પણ રસ્તો એ છે એટલે પાણી ત્યાંથી જ જાય છે. તો આ વધારે વરસાદ પડે તો થોડું આમ પાણી ભરાઈ જાય છે.
ધર્મિષ્ઠાબેન, આપ સરપંચ છો, આપને કોઈ રજૂઆત કરી છે આ અંગે?
હા, એ તો અમે એ તો કરેલી જ છે બેન. હા, કે નિકાલ કરે એવું એમ પાણી જવાનું, પણ વધારે વરસાદ પડે તો આ સ્થિતિ સર્જાય છે.
જી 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 ધર્મિષ્ઠાબેન, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ગામના આ દ્રશ્યો જોવા બની રહ્યા છે. જે પ્રમાણે વાત કરીએ કે ગામના સરપંચ જોડે વાત કરી છે, તેમનું તેવું કહેવું છે કે પાણીનો નિકાલ આવી ગયો છે અને હાલ જે પ્રમાણે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેના પરથી તો લાગતું નથી, પરંતુ તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. પાણી ભરાવાના કારણે લોકોની સ્થિતિ જોવા મળી રહી છે. લોકો હાલ હેરાન પરેશાન થઈ રહ્યા છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં નથી આવતી. નર્મદાના દ્રશ્યો છે. ભારે વરસાદના કારણે લાછરસ ગામમાં પાણી ભરાઈ ગયા છે. કાર પણ પાણીમાં ડૂબી ગઈ છે અને લોકો પણ પાણીમાં હાલ તો નીકળવા રસ્તો પણ બંધ થઈ ગયો છે, તે પ્રમાણે નીકળવા મજબૂર બન્યા છે. ગામમાં જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે અને લોકોને હાલાકી પડી રહી છે. અવિરત વરસાદ પણ પડી રહ્યો છે અને આ વચ્ચે વાત કરીએ કે હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, તો હવે આ બેદરકારી ભર્યા દ્રશ્યો છે. કોઈ પણ જાનહાનિનું નુકસાન થાય તો તેનું જવાબદાર કોણ, તેવા પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. પરંતુ હજુ પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું જ જોવા મળી રહ્યું છે. નર્મદામાં ભારે વરસાદના કારણે આ લાછરસ ગામમાં પાણી ઘૂસ્યા છે.